નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યમાં અવારનવાર અનેક અકસ્માતના બનાવો સામે આવતા હોય છે, ત્યારે આવો જે ગંભીર અકસ્માત સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાયો છે. આ અકસ્માતમાં ત્રણ લોકોના ઘટના સ્થળે જ કમકમાટે ભર્યા મોત નીપજ્યા છે. મળતી માહિતી અનુસાર સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી સડલા રોડ ઉપર આજે સવારે ભયાનક અકસ્માત સર્જાયો હતો. મૂળી સડલા રોડ ઉપર ફૂલ સ્પીડે આવી રહેલી એક ઓટો કાર ડમ્પર પાછળ ધક્કાભેર અથડાઈ હતી. જો કે આ અકસ્માત એટલો ભયાનક હતો કે કારમાં સવાર ત્રણ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. ત્યારે જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઈજા પહોંચી હતી, જેને વધુ સારવાર અર્થે હોસ્પિટલ રાજકોટ ખસેડવામાં આવ્યો હતો. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો અકસ્માત પગલે રાહદારીઓના ટોળા ટોળાએ ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તો અકસ્માતની જાણ થતાં પોલીસ ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ પોલીસ દ્વારા ત્રણેય મૃતકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે રાજકોટ ખસેડવામાં આવ્યા હતા. પોલીસની પ્રાથમિક તપાસમાં ત્રણેય મૃતક મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના લાકડાધાર રહેવાનું હોવાનું સામે આવ્યું છે. હાલ તો આ ઘટનાને લઈ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટો શરૂ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.